કચ્છ પર અસના વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. પ્રભારી મંત્રી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા. અબડાસામાં અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી. નલિયામાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાની બેઠક પણ યોજાઈ. તમામ લોકોને સલામત સ્થળે રાખવામાં આવ્યા. અસરગ્રસ્ત વિસ્તારમાં એસડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી. લોકો ઘર બહાર ન નીકળે તે માટે પણ અપીલ કરાઈ.
નલિયાની અંદર તમામ પ્રકારના પાણી ઉતરવા મળ્યા છે, ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા, પાણી ઉતર્યા પછી લાઇટ 180 ગામોમાં છે, જ્યાં ખરેખર લાઇટ પહોંચાડી શકીએ એમ અત્યારે પણ કોઈ દુર્ઘટના, કરંટ લાગે હિસાબે જે ફીડરો બંધ કર્યા હતા એ પૂર્વવત શરૂ કરવાના, આરોગ્ય ટીમને પણ તમામ પ્રકારની દવાઓ સાથે સજ્જ રહેવાની સૂચના અપાઈ છે અને કોઈ પણ પ્રકારની દવા કે મેડિસિન ઘટે નહીં એ બાબતની સૂચના આપી છે. તમામ જથ્થો ઉપલબ્ધ કરી આપ્યો છે. આરએનબી વિભાગને પણ એક પણ ગામ આજ સાંજ સુધીમાં પાણી ઉતરે પછી સંપર્ક વિહોણું ન હોવું જોઈએ હેતુસર તમામ રિપેરિંગ બાબતની પણ એની સાથે ચર્ચા કરવામાં આવી છે.
કે વર્તમાન સમય જે ચાલી રહ્યો છે વરસાદને લઈ કરીને જેટલું પણ આપણે એમને મદદરૂપ થઈ શકીએ એ પ્રકારની સૂચનાઓ તંત્રને પણ આપી છે. સ્થાનિક સંસ્થાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિ આગેવાનો પણ હાજર છે, એ પણ મદદ કરી રહ્યા છે અને બાદમાં ફરીથી આપણા બધાનું જીવન છે એ રોજિંદા મુજબ ચાલે એના માટે પણ જરૂરી સૂચનો પ્રાંત અને વહીવટતંત્રને કરેલ છે. જે પાણી ભરાશે અને પાણીના કારણે પણ ગામોની અંદર હું બધાને વિનંતી કરું છું કે આપણે જાગૃતતા સાથે એની પણ ચિંતા કરીએ. ફરવાલાયક સ્થળ હોય, તળાવો, ચેકડેમો જ્યારે ઓગણ્યા છે ત્યાં જતા હોય, કોઈ નાહવા માટે જતા હોય, તો આવી બધી બાબતોથી આપણે દૂર રહીએ.